નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કેતન ઠાકોર Jyoti classes gandhinagarમાં બધા જ વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10ની અંદર દ્વિચલ સુરેખ સમીકરણનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીની અંદર જે છે એમાં બે પ્રશ્નો પૂછવામાં આવે છે, બરાબર? એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ છે એ બેઝિક વિષય માટે, બેઝિક મેથ્સ માટે જે છે, બેઝિક, તો બેઝિક માટે કેટલા ગુણનું પૂછાય છે? તો કે 8 ગુણનું જે છે આ ચેપ્ટર પૂછાય છે. કેટલા ગુણનું પૂછાય છે? 8 ગુણનું ચેપ્ટર પૂછાય છે. જ્યારે સ્ટાન્ડર્ડની વાત કરવામાં આવે તો આ ચેપ્ટર જે છે એ 12 માર્ક્સનું છે. સ્ટાન્ડર્ડ માટે કેટલા માર્ક્સનું છે? 12 માર્ક્સનું છે, એટલે કે 12 ગુણનું છે. તો બેઝિકવાળા માટે અને સ્ટાન્ડર્ડવાળા માટે આ ચેપ્ટર જે છે અતિ જે છે આવશ્યક છે તમારા માટે. જેમાં અહીંયા આપણે સ્વાધ્યાય 3.1 જે છે એના દાખલા જે છે આપણે નથી કર્યા, કારણ કે આલેખવાળા દાખલા જે છે એ પૂછાતા નથી. અત્યાર સુધી જે છે દાખલા નથી પૂછાતા. હવે જે છે આપણે સ્વાધ્યાય 3.2ની અંદર પ્રશ્ન નંબર 1નો અભ્યાસ કરવાના છે, જેમાં પ્રશ્ન નંબર 1 એવું કહે છે કે નીચેના સમીકરણના ઉકેલ જે છે આપણે આદેશની રીતે મેળવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર કેવું છે કે 3.2 છે, એમાં આદેશની રીત છે અને ત્યાર પછી 3.3ની અંદર લોપની રીત છે. તો આ જે છે બંને રીતથી છે. વિભાગ સીની અંદર જે છે એ બેઝિકવાળા માટે જે છે એ બે પ્રશ્નો પૂછવામાં આવે છે. કેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે? બે પ્રશ્ન જે છે પૂછવામાં આવે છે અને એક ગુણના છે એવા બે પ્રશ્નો પૂછવામાં આવે છે, બરાબર? જ્યારે સ્ટાન્ડર્ડવાળાની અંદર દ્વિચલ સુરેખ સમીકરણમાંથી વિભાગ ડીમાં બે પ્રશ્નો પૂછવામાં આવે છે. તો બંને જે સ્ટાન્ડર્ડ અને બેઝિક માટે જે છે આ ચેપ્ટર જે છે ઘણું જ મહત્વનું છે. તો અહીંયા કીધું છે દાખલા નંબર 1ની અંદર આપણને દ્વિચલ સુરેખ સમીકરણ, દ્વિ એટલે બે, અહીંયા ચલની સંખ્યા કેટલી હશે? બે હશે, કાં તો એક્સ વાય હોય, બરાબર, પીક્યુ હોય, કોઈ પણ જે હોય, પણ ચલની સંખ્યા અહીંયા કેટલી હોય છે? બે હોય છે. એટલા માટે અહીંયા જે છે આપણને પહેલું સમીકરણ આપ્યું છે એક્સ વત્તા વાય બરાબર 14 આપ્યા છે, જ્યારે બીજા સમીકરણની અંદર એક્સ માઇનસ વાય બરાબર કેટલા આપ્યા છે? 4 આપ્યા છે. હવે રીત એવું કહે છે કે આ જે દાખલા આપ્યા છે એમાંથી કોઈ પણ એક સમીકરણને આપણે શું બનાવવાનું છે? તો કે કર્તા બનાવવાનું છે.
અને હંમેશા આપણે એવી સંખ્યાને આપણે કર્તા બનાવીશું જે આગળ જતા જે છે એ સમીકરણ માઇનસ હોય, એટલે કે ઋણ હોય, તો શું થઈ જાય? પ્લસ. જેથી કરીને દાખલાની ગણતરી જે છે આપણા માટે કેવી બની જાય? એકદમ સરળ બની જાય. ચલો, હવે અહીંયા થોડી સમજ આપું છું તમારે. આ પ્રકારના જો સમીકરણ આપેલા હોય આપણા જોડે, સમીકરણ 1 અને સમીકરણ 2, તો અહીંયા જે છે ને સમીકરણ 2ને જે છે હું કર્તા બનાવીશ. કેમ? કારણ કે જો અહીંયા એક્સ હશે તો વાય જે છે બરાબરની આ બાજુ આવી જશે, તો માઇનસની જગ્યાએ પ્લસ થઈ જશે સમીકરણ નંબર 2માંથી. તો શું કરીએ છીએ? અહીંયા લખું છું સમીકરણ 2 માટે, સમીકરણ 2 માટે તો આવી રીતે લખી શકું, સમીકરણ 2 એક્સ માઇનસ વાય બરાબર 4. હવે જો એક્સને આ બાજુ રાખું તો માઇનસ વાય છે, બરાબરની આ બાજુ આવી જાય તો પ્લસ વાય થઈ જાય. આ આપણું સમીકરણ કયું મળ્યું? 3 મળ્યું. હવે જે સમીકરણને તમે કર્તા તરીકે ઉપયોગ કર્યો છો એમાં ને એમાં જે છે આ એક્સની કિંમત મૂકવાની નથી. તમારે જે છે આ સમીકરણની કિંમત જે છે તમે બેને તો કર્તા બનાવ્યું છે તો એમાં તો મૂકી નહીં શકો, તો આપણા જોડે કયું સમીકરણ રહ્યું? સમીકરણ નંબર 1. ઓકે, તો અહીંયા સમીકરણ 3ની કિંમત કેમાં મૂકીશું? સમીકરણ નંબર 1માં. જો તમે એકના કર્તા બનાવ્યા હોય તો સમીકરણ 3ની કિંમત કેમાં મૂકશો? 2માં. ઓકે, એ રીતે જે છે આપણે ધ્યાન એમાં લઈશું. અહીંયા લખું છું સમીકરણ નંબર 3ની કિંમત સમીકરણ નંબર, જોજો 2ને તો આપણે કર્તા બનાવ્યું છે તો આપણે એકમાં મૂકવી પડશે ને, સમીકરણ 1માં મૂકતા તો સમીકરણ 1 જે છે અહીંયા ફરીથી લખવું પડશે એક્સ પ્લસ વાય બરાબર કેટલા લખવું? 14. હવે જો એક્સની કિંમત આપણને મળી ગઈ છે 4 વત્તા વાય મળી છે, તો હવે અહીંયા એક્સની જગ્યાએ કેટલા લખીશું? 4 વત્તા વાય બરાબર, સોરી 4 વત્તા વાય એક્સની કિંમત મળી અને વાયની કિંમત એમના એમ જ રહેશે, બરાબર અહીંયા કેટલા થશે? 14. ઓકે, હવે શું કરવાના છે? જો આ વાય પ્લસ છે અને આ વાય પ્લસ છે, એટલે કે કેટલી વખત વાય થશે? 4 પ્લસ 2 વાય બરાબર અહીંયા કેટલા થશે? 14. હવે જો 4ને આ બાજુ મોકલી દઈએ તો પ્લસની જગ્યાએ શું થઈ જશે? માઇનસ થઈ જશે. 14 માઇનસ 4 હે, જેથી કરીને અહીંયા 2y બરાબર કેટલો આવશે આપણને? આ બાજુ 14માંથી 4 જાય તો કેટલા વધશે? 10 વધશે. હે, ત્યાર પછી જો વાયને હું કરતા બનાવું તો આ 2 છે, અંશમાંથી ક્યાં જશે? છેદમાં. તો 10ના છેદમાં 2, 2 પંચા 10, એટલે વાયની કિંમત જે મળે છે આપણને કેટલી મળે છે? તો કે 5 મળે છે. વાયની કિંમત કેટલી મળે છે? 5 મળે છે. હવે જે સમીકરણ આપણે 3 હતું એમાં વાયની કિંમત આપણને જે છે મૂકવાની છે. તો અહીંયા હું લખું છું વાયની કિંમત સમીકરણ નંબર 3માં મૂકતા, 3માં મૂકતા તો સમીકરણ 3 પાછું લખવું પડશે અહીંયા, x બરાબર 4 વત્તા વાય. તો x બરાબર 4, વાયની કિંમત કેટલી મળી? 5. જેથી કરીને આપણને x કેટલો મળ્યો? તો કે 9 પ્રાપ્ત થયો. એટલે આપણે અહીં લખી શકીએ છીએ કે અહીં x બરાબર 9 અને y બરાબર આપણને 5 મળે છે. આ રીતે જે છે આપણો પહેલો દાખલો જે છે એ આપણે કવર કર્યો, બરાબર? ચલો ત્યાર પછી બીજો દાખલો જોઈએ આપણે. ચલો હવે દાખલા નંબર જે છે એ આપણે 2 તરફ જઈએ છે. તો ખાસ ધ્યાન રાખજો, જેમ જેમ દાખલા જે છે એ આગળ જતા જશે એમ એમ રકમોમાં જે છે નાના મોટા શું આવશે? તો કે બદલાવ આવતા રહેશે. તો તમારે જે છે ધ્યાનપૂર્વક જે છે આ રકમોને ઓળખવાની છે અને એના પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે, બરાબર? તો ચલો પ્રશ્ન નંબર 2 એટલે કે દાખલા નંબર 2ની અંદર આપણે જઈએ. મેં કીધું હતું કે કોઈ પણ સમીકરણ જે હોય એમાંથી કોઈ એકને કર્તા બનાવવું પડે. હવે માની લો કે સમીકરણ નંબર 2 છે, એમાં તમે જુઓ એસ અને ટીમાં બંને છેદમાં સંખ્યા આપેલી છે. તો પેલા છેદવાળી સંખ્યાને આપણે શું કરવી પડે? તો કે દૂર કરવી પડે. એટલા માટે આપણને અહીંયા છેદમાં જે સંખ્યા આપી છે એનો શું લઈ લઈશું આપણે? લસા લઈશું. કે શું લઈશું? લસા લેવામાં આવશે. જેથી કરીને આપણે અહીંયા લખું છું સમીકરણ બે માટે. તો હું અહીંયા લખું એસના છેદમાં 3 વત્તા વત્તા ટીના છેદમાં 2 બરાબર 6. હવે 3 અને 2નો જે લસા છે એ કેટલો થાય? તો કે 6 થાય, બરાબર? જો ના આપણને ખ્યાલ આવે તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, 2ના ઘડિયામાં 2 આવે અને 3 ના આવે, જેથી કરીને 3ના ઘડિયામાં પોતે 3 આવે. તો અહીંયા 3 દુ કેટલા થશે? 6 થશે. તો આપનો અહીંયા લસા કેટલો આવશે કે અહીં લસા 6 વડે આપણે ગુણવાનો છે. લસા કેટલા? 6 વડે જે છે આપણે એને ગુણવાનો છે. ઓકે, ચલો આને 6 વડે ગુણીએ આપણને એસના છેદમાં 3, 6 કરવા હોય તો કેટલા વડે ગુણવું પડે? 2 વડે ગુણવું પડે. અથવા તો એ રીતે ન કરો તો આપણે આ રીતે પણ કરી શકો છો. એસના છેદમાં 3 ગુણ્યા 6 વત્તા ટીના છેદમાં 2 ગુણ્યા 6 બરાબર 6 ગુણ્યા 6 કરી શકો છો આ રીતે. ઓકે, તો અહીંયા જો 3 દુ કેટલા થઈ જાય છે? 6. અહીંયા 2 તરી કેટલા થઈ જાય છે? 6. જેથી કરીને એસનો 2 જોડે ગુણાકાર કરવામાં આવે તો 2s થાય, વત્તા છે તો વત્તા, અને 3નો ગુણાકાર ટી જોડે કરવામાં આવે તો 3t બરાબર અહીંયા કેટલા થશે? તો કે 36 થશે. આ આપણું સમીકરણ નંબર મળ્યું 3. ઓકે, ચલો આ જે છે તમારે એક્સ્ટ્રા જે છે સમીકરણને વ્યવસ્થિત રીતે બનાવવા માટે તમારે આટલી પ્રોસેસ કરવી પડશે, બરાબર? હવે જે છે આપણે સમીકરણ 1 અને 2 ને પાછા અહીંયા લખી નાખીએ છીએ. સમીકરણ 1 કોણ છે? તો કે એસ માઇનસ ટી બરાબર 3. આ સમીકરણ નંબર 1, અને આ જે સમીકરણ છે એને હું 2 નામ આપી દઉં છું પાછું. તો કે અહીંયા 2s plus 3t બરાબર અહીંયા કેટલા લખી નાખું છું? 36, બરાબર? આ સમીકરણ નંબર 2. હવે કોઈ પણ એક સમીકરણને આપણે કરતા બનાવીશું. હું કોને કરતા બનાવું? તો કે અહીંયા પહેલા સમીકરણની, કારણ કે માઇનસ વાળી નિશાની હોય એ દૂર થાય. સમીકરણ એકને કરતા બનાવતા તો કેવી રીતે થશે? તો કે એસ માઇનસ ટી બરાબર 3. જો અહીંયા એસને કરતા બનાવું તો આ માઇનસ ટી છે બરાબરની આ બાજુ આવી જાય તો પ્લસ ટી થઈ જાય. આ આપણને જે મળ્યું છે એ સમીકરણ નંબર 3 નામ આપજો. આ સમીકરણ 1, આ સમીકરણ 2 અને આ સમીકરણ નંબર 3ને. હવે 3ની કિંમત જો આપણે સમીકરણ 1ને કરતા બનાવ્યો છે તો એના સિવાયનું જે સમીકરણ હોય એમાં આપણે એસની કિંમત મૂકીશું. ઓકે, તો ચલો સમીકરણ 3ની કિંમત 1માં મૂકતા, માફ કરજો 2માં મૂકતા તો અહીંયા આપણે સમીકરણ 2 લખીએ ને પાછું, 2s plus 3t is equal to 36. હવે જ્યાં પણ એસ દેખાય છે ત્યાં એસની કિંમત 3 પ્લસ ટી મૂકીશું, તો આ બે તો રહેવાના જ સહગુણક, અને ત્યાર પછી એસની જગ્યાએ આપણે 3 પ્લસ ટી મૂકીશું, બરાબર, સોરી 3 પ્લસ ટી વત્તા છે તો વત્તા, અહીંયા કેટલા આવશે? 3t બરાબર 36 આવશે. હવે આ બે છે એ 3ને પણ ગુણશે અને ટીને પણ ગુણશે, તો 2 તરી 6, વત્તા છે તો વત્તા, 2નો ગુણાકાર ટી જોડે થાય તો 3t વત્તા 3t is equal to 36. આ 6ને બરાબરની આ બાજુ લાવો તો પ્લસના શું થઈ જશે? માઇનસ, અને 2t વત્તા 3tનો જ્યારે આપણે સરવાળો કરીશું તો આપણને કેટલા મળશે? 5t મળશે, બરાબર 36 માઇનસ 6, તો 5t બરાબર કેટલા થઈ જશે? તો કે 30. 36માંથી 6 જાય તો 30. હવે ટીને કરતા બનાવો તો 30ના છેદમાં 5, તો અહીંયા શું થશે? 5 છંગ 30, એટલે આપણને 6 ટીની કિંમત કેટલી મળી? 6 મળી. ઓકે, ત્યાર પછી અહીંયા ટીની કિંમત આપણે સમીકરણ નંબર કેમાં મૂકીશું? 3માં. તો કે ટીની કિંમત સમીકરણ નંબર 3માં મૂકતા આપણે આવી રીતે લખી શકીએ ને, એસ બરાબર 3 પ્લસ ટી, એસ બરાબર 3 પ્લસ ટી, જેથી કરીને એસ બરાબર 3 આવશે. ટીની કિંમત કેટલી મળી બેટા? 6 મળી, જેથી કરીને એસની કિંમત કેટલી મળશે અહીંયા? 9 મળશે, બરાબર. આ રીતે જે છે દાખલા નંબર 2ની અંદર જે છે પૂછાવાનું છે. તો એક વખત જોઈને તમને આ દાખલા નહીં આવડી જાય, તમારે આનું શું કરવું પડશે? તો કે પુનરાવર્તન કરવું પડશે, રિપીટેશન કરવું પડશે, ત્યારે જ આ દાખલા જે છે એ તમને આવડશે. ગોખશો તો નહીં આવડે. આને તમારે રીતથી જે છે એ ગણવા પડશે. કોઈ પણ બે સમીકરણ આપ્યા છે, સમીકરણ 1 અને સમીકરણ 2. જો સમીકરણ 2ને કરતા બનાવો તો સમીકરણ 3 મળશે. તો 3ની કિંમત ક્યાં મૂકવાની છે? કરતા બનાયા સિવાયના સમીકરણમાં, એટલે આપણે કિંમત એની 1માં મૂકીશું. ઓકે, ચલો હવે દાખલા નંબર જે છે 3ની અંદર જે છે આપણે પહોંચી ગયા છે. આ દાખલાની અંદર મારી સાથે તમારે શું કરવાની છે? તો કે પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, ચલો, પહેલું સમીકરણ આપ્યું છે 3x minus Y બરાબર 9, જ્યારે બીજું સમીકરણ આપ્યું છે 9x minus 3y બરાબર 9. તો તમે ધ્યાનપૂર્વક જુઓ, સમીકરણ નંબર આપણને જે 2 આપ્યું છે એમાં જે સહગુણકો છે ને દરેકના, એક્સના છે, વાયના છે, અચર છે, આ ત્રણેય સહગુણકો કયા ઘડિયામાં આવે? 3ના ઘડિયામાં આવે.
તો કિંમતને આપણે નાની બનાવી દઈએ તો આપણને ગણતરીમાં આસાની થઈ જાય. ડાયરેક્ટ ગણશો તો પણ વાંધો નથી, પરંતુ કહેવાનો મતલબ એવો છે કે સંખ્યા નાની બની જાય તો આપણને ગણતરીમાં કંઈ વાંધો આવે નહીં, બરાબર? તો અહીંયા જો હું સમીકરણ 2 માટે લખું છું. સમીકરણ 2 માટે આવી રીતે લખી શકું, 9x minus 3y બરાબર 9. બધાને 3ના ઘડિયામાં આવે છે તો 3 વડે જે છે અહીંયા ભાગ ચાલી નાખું, 3 તરી 9, અહીંયાથી 3 જશે ને અહીંયા 3 તરી 9, જેથી કરીને નવું સમીકરણ મળે છે એ 3x minus Y બરાબર 3 ઉપરની જેમ જ આપણને આ સમીકરણ મળી ગયું. ખ્યાલ આવ્યો શું કર્યું? ચલો હવે તમે બંનેમાંથી કોઈ પણ એક સમીકરણને જે છે આપણે કરતા બનાવવાનું છે. ચલો તમે કહેશો કે સાહેબ બંને માઇનસ છે, કોઈ પણને કરતા બનાવી દો, સંખ્યા તો સરખી જ છે. ચલો સરખી જ બનાવી દઈએ, શું વાંધો છે? સમીકરણ નંબર 2ને કરતા બનાવતા તો આવી રીતે લખી શકું, 3x minus Y બરાબર 3. ચલો આ લખી નાખ્યું. હવે શું કરું હું? બોલો કે સાહેબ માઇનસ વાયને આ બાજુ લાવી દો ને. લાવી દઉં? હા લાવી દઈએ. અથવા તો ચલો આ વખત કંઈક નવું કરીએ તમારા માટે. આ 3x છે ને એને આ બાજુ લાવી દઉં અને આ બાજુ માઇનસ વાયને જ રહેવા દઉં. પછી શું થશે જો, તો માઇનસ વાય બરાબર 3 માઇનસ 3x થાય. હવે જો કોઈ દિવસ જે પ્રથમ બરાબરની આ બાજુ જે સહગુણક આપેલો, સોરી ચલ આપેલો હોય એની કોઈ દિવસ નિશાની માઇનસ હોવી જોઈએ નહીં. જો માઇનસ હોય તો આપણે પ્લસ કરી નાખીએ દરેકની. જો આ માઇનસ છે તો પ્લસ થઈ ગઈ, બરાબર. અહીંયા આ 3 છે એ પણ માઇનસ થઈ જશે અને આ માઇનસ છે એ પ્લસ થઈ જશે 3x. આ સમીકરણ મળ્યું આપણને 3. દરેકની જે છે નિશાની આપણે શું કરી નાખી? ચેન્જ કરી નાખી. ઓકે, હવે જે આ સમીકરણ 3 મળ્યું છે એની કિંમત કેમાં મૂકીશું? જો બેને તો કરતા બનાવ્યું છે એટલે આપણે એકમાં જ મૂકવું પડશે. તો અહીંયા લખું છું સમીકરણ 3ની કિંમત સમીકરણ નંબર 1માં મૂકતા, બરાબર. જેથી કરીને આપણે અહીંયા સમીકરણની કિંમત મૂકીએ તો સમીકરણ 1 શું કહે છે? તો કે 3x minus Y બરાબર 3. હવે ખાસ ધ્યાન રાખજો, 3y તો છે જ, સોરી 3x તો છે જ, આ માઇનસ છે, જોજો આ માઇનસ નિશાની રહેવી જોઈએ. અને વાયની કિંમત કેવી મળે છે?
માઇનસ 3 વત્તા 3x બરાબર અહીંયા કેટલા થશે? 3. હવે જો આ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ 3x plus 3, અને આ માઇનસ પ્લસ શું થઈ જશે? માઇનસ, અને કેટલા થઈ જશે? 3x બરાબર 0. ઓકે, સોરી, માફ કરજો, 3 છે. હવે આ 3ને જે છે બરાબરની આ બાજુ લાવી નાખું તો આ માઇનસ પ્લસ આ બાજુ આવી જશે તો માઇનસ થશે. તો અહીંયા 3x minus 3x બરાબર અહીંયા 3 માઇનસ 3 થશે. તો આ બાજુ 0 થઈ ગયો અને બરાબરની આ બાજુ 0 થઈ ગયો. આગળ કોઈ પણ જે છે સંખ્યા આપણને પ્રાપ્ત થતી નથી. તો હવે જે દાખલો છે આગળ કેવી રીતે કરીશું? બોલો. આગળ આ દાખલો શક્ય નથી, શક્ય નથી. આ કિંમત જે છે આટલે સુધી જ કરવાની છે અને તમારા આના 3 માર્ક્સ જે છે એ રોકડા પ્રાપ્ત કરવાના છે. આશા રાખું છું કે તમે બધા જે છે આ 3 દાખલાઓમાં સારી એવી સમજણ પડી હશે, બરાબર? તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા બધા જ મિત્રોને જે છે શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ.